મુખ્યમંત્રીએ રસ્તાની કામગીરીની સમીક્ષા કરી છે. સીએમ ડેશબોર્ડ પર વિડીયો વોલ મારફતે આ સમીક્ષા કરવામાં આવી છે અને અધિકારીઓને સ્થળ મુલાકાત લેવા માટે પણ મુખ્યમંત્રીએ નિર્દેશ આપ્યા છે. નેશનલ અને સ્ટેટ હાઈવેના સમારકામની અત્યારે કામગીરી ચાલી રહી છે, જેનું સતત નિરીક્ષણ કરતા જોવા મળી રહ્યા છે મુખ્યમંત્રી. અને મુખ્યમંત્રીએ અધિકારીઓને અહીં સૂચના પણ આપી છે. જનતાને તકલીફ ન પડે તે દિશામાં કામગીરી કરવા માટેની સતત સૂચના પણ આપવામાં આવી છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે જેમણે સીએમ ડેશબોર્ડ પરથી જ રસ્તાની કામગીરીની સમીક્ષા કરી હતી, અધિકારીઓને આ અંગે સૂચના પણ આપવામાં આવી છે, કારણ કે હાલ તો નેશનલ હાઈવેની સાથે સ્ટેટ હાઈવેના સમારકામની કામગીરી ચાલી રહી છે, તેને લઈને અધિકારીઓને સૂચના આપી છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે જેમણે સીએમ ડેશબોર્ડ પરથી જ રસ્તાની કામગીરીની સમીક્ષા કરી હતી, અધિકારીઓને આ અંગે સૂચના પણ આપવામાં આવી છે, કારણ કે હાલ તો નેશનલ હાઈવેની સાથે સ્ટેટ હાઈવેના સમારકામની કામગીરી ચાલી રહી છે, તેને લઈને અધિકારીઓને સૂચના આપી છે.